ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના શાક માર્કેટ મેઇન બજાર સહિત જ્યાં જ્યાં લોકોની ખરીદી અંગે અવરજવર રહે છે તેવા વિસ્તારોમાં પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરાઈ હતી જેમાં રસ્તાઓ પર પાથરતા નાના ધંધાર્થીઓ શાકભાજીની લારી ચાલકો આડેધડ વાહન ચાલકોનું પાર્કિંગ દુકાનદારો દ્વારા હદ સિવાય બહાર લટકાવવામાં આવતી ચીજી વસ્તુઓ સહિત લાગતા વળગતા તમામને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન તથા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે સાથે નગરપાલિકા સાથે મિટિંગ યોજી તેમની હદમાં આવતા સ્ટોલ દુકાનો લારી ગલા સહિતને બિનજરૂરી રીતે આડવેર કરે તો નોટિસ ફટકારી દંડનીય કાર્યવાહી કરવા સૂચના આપી હતી જો નહીં થાય તો પોલીસ દ્વારા કડક દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને રૂપિયા સાત હજારનો દંડ ફટકાર્યો હતો જે અનુસંધાને આજ રોજ અમોય સ્ટાફના માણસો સાથે એક મુખ્ય બજાર જે છે એની અંદર અમે ડ્રાઈવ ચલાવી હતી જેમાં જે વેપારીઓ જે દુકાનની બહાર સામાન રાખીને જે કરે તો સામાન બજારની અંદર કરાવેલો હતો જે લોકોએ પાર્કિંગ જે પાર્કિંગ હતું એ પાર્કિંગ દૂર કરાવે લોકોને રંડની કાર્યવાહી કરવામાં આવેલી હતી આ સિવાય જે લારીવાળા હતા એ લોકોને પણ એક જગ્યા નક્કી કરવામાં આવી હતી કે આ જગ્યાની અંદર જ અમને રાખવાનીથી બહાર નહીં આવવાનું તો આ રીતે ટ્રાફિક ડ્રાઈવ કરી અને એક શરૂઆત અમે કરેલી છે અને વેપારીઓને પણ અમે અત્યારે તો રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ હવે પછી એ લોકો દુકાનની અંદર બહાર કોઈ માલસામાન ના રાખે બહાર કોઈ પાંજરા ના રાખે કે બહાર કોઈ બીજું કોઈ એનું સ્ટેન્ડ ઊભું ના કરે એ બાબતે અમે રજૂઆત કરવામાં આવેલી છે અને નગરપાલિકા સાથે પણ અમે એક મીટિંગ કરી અને આ જે કદાચ રાખતા હોય તો એ લોકોએ જે નગરપાલિકાએ પણ બધાને નોટિસને આપેલી છે નહી રાખવું તો પછી અમે જો એ નહીં માને તો પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીશું